હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયો છે. સવાર સવારમાં છે ને આપણે દર્શન કરી આવ્યા છીએ ભોળાનાથના. ને આજે છે ને દશામાના 10 દિવસ પૂરા થઈ ગયા, એટલે માણસો છે ને ઘણા ખરા હાંડડી પધરાવા નીકળતા હોય છે. ને અમારી ઘેરેલી છે ને અહીંયા કેડો છે ને પાસે, તો અહીં નીકળતા હોય તો છે ને આ કેળાવાળી વાડી છે ને બધા નેદવા આવી આવ્યા. જો મારા મમ્મીની બધા. હે બા?
હા હો ભાઈ, ન્યા તો આવ્યા.
હા, નેદવા એવા કેદુની વાત મારા પાસે ને કેદુના છે ને નેદતા નહીં, પણ આજ મુહૂર્ત કર્યું છે.
તાર આવ્યા. આજ તો આવું જ છે કહું મારે
હા, આજ એવા નેદવા, કારણ કે અહીંયા માણા માણા ભેટા હોય ને અહીં તો આપણને છે ને ખબર પડે કે જાય છે માણા, એટલે મજા આવે હું કેળા કાંઠે.
તો ખબર મજા આવે.
એટલે છે ને આમ અંદર વાળીએ પણ એમાં ને નીધું, કારણ કે અહીં કેળા કાંઠે મજા આવે કે એટલે બી આવ્યા છે. તો બધા છે ને નેદે છે, જ્યાં બધા નેદે છે.
આમાં ભાઈ ખર બહુ થઈ ગયું ને કઠણ થઈ ગયું ને વગરનું પા કઠણ થઈ ગયું ને વરસાદ કેટલા થઈ ગયા.
હે, કઠણ થઈ ગયું. એ તો ભાઈ એવું તો બધું રહેવાનું તે, કારણ કે છે ને ક્યારેક ક્યારેક આપણે છે ને વરસાદ ધરો કરી દે, ક્યારેક ક્યારેક છે ને હજુ તો આવે નહીં, એટલે બે બધી બાજુ રોઈ કે તો ભેગું થાય એમ છે જ નહીં, એટલે એમને માયલા કરે છે. આટલે છે ને થોડોક જમણો જ્યાદા વ્યા જાય છે, વરસાદ નહીં આવ્યો એના, એટલે બે કપાને છે ને નુકસાન પડે છે ને હુકાઈ ગયું. આપ છે ને ક્યારેક તડકો પડે ને તો બધું લાશ મારી દે છે. કાં ભાઈ?
મારી જાય ને આ પાણીના રોપા કહેવાય.
પાણીના રોપા કહેવાય.
આપણે એક દી પાણી ન પીધું તો કે
હે, પાળા બાંધવાના છે, કારણ કે છે ને લાઠવાનું આમાં લાઠી નાખવાનું છે, એટલે પછી છે ને બહુ વાંધો ન આવે. એમ તડકો લાગી ગયો છે ફૂલે ફૂલ ને છે ને ભાઈ બહુ ગરમી થઈ ગઈ છે. એમ જો મારા મેડમને જો ગરમી થઈ ગઈ ને ગરમ થઈ ગયા છે. એ ગરમી છે,
તડકો લાગે,
તડકો લાગે, ગરમી નહીં થતી? હે, ગરમી થાય તો ભાઈ છે ને અત્યારે તડકો છે ને માથે આવી ગયો છે, એટલે બહુ ગરમી થાય છે ને બહુ હાટ પડે છે.
ગરમી થાય ને.
એમાં છે ને બેન ને જો ભગત ને બધા છે ને ઓલા પણ આવી ગયા છે નેદવા, અને આને છે ને બહુ ગરમી થાય હો. અત્યારે લગ્ન છે ને આરામ કર્યો, કા આરામ કર્યો ને?
હજી તો આરામ કરવાનો.
હજી એને છે ને આરામ જ કરવો છે. એને છે ને આજે કેદુના છે ને બેઠા ને આજ આવી જાય ખેતરમાં, એટલે બે વધારે ગરમી થાય. ફેમિલી તો સા બની જશે જો, બધા છે ને ચા પીવા મળ્યા છે. હા ભાઈ જો એને વાડીમાં ડાયરેક્ટ ચા પીવા આવી આવ્યા ને, શું કરતા
હા, અમે અમારે હાથે આખી.
એ ભાઈ એનો ઓલા હાથ આગળ અમારે છે ને ચા આવી જાય ને તો બધાને છે ને વાડીમાં હોય ને એને હાથ કરવો પડે ચા પીવા. તો બધાને હાથ કર્યો જોઈ જાય ઓલા ભાઈ જો આયલા આવે હતી. અમે છે ને ચા બનાવીને તો બધા હાટું બનાવી નાખીએ, એટલે અમારો નિયમ હોય કાબા.
એ જમાય છે ને તે ચા પીવા હાથ કરવી.
બા છે બા.
હા, જમે હે તે હાથ કરો, બીજાનો હાથ કરો ને.
બીજા કાકા છે, ઓલા બેનના છોકરા છે, મારા છોકરા.
હા, કાકા હે તે એને હાથ કરી. એટલે અહીંયા છે ને બધા આડો પાડોમાં છે ને બધા અમારા ઘર ઘરના જ છે ને હગા જ છે, એટલે હાથ કરવા પડે. ફેમિલી તો છે ને અત્યારે બપોર થઈ ગયેલા હતા, તો બપોર કરવા છે ને બધા ઘેરે આવેલા હતા, તો આપણે બધા છે ને જમી લીધું. હા, જમી લીધું.
હા,
તો હવે હવે છે ને પાછા નેદવા ઉપડ્યા છે અને છે ને બહુ બળ પડે પડે.
નેદવા. નહીં વા.
એને બળ પડે, એને છે ને બહુ આળા ચડે કા?
મને ને આળા ચડતી.
તો હે કોને મને આળા ચડે? મારે છે ને હાથી આવેલું છે તો હાથી હાંકવા જવાનું છે ને આને છે ને નેદવા જવાનું છે, કારણ કે ઓલી વાડી જે નેદતા ને કેળા કાંઠે એ તો નેદાઈ ગઈ છે, પણ હવે છે ને બીજી વાડી છે એ બીજી વાડીમાં નેદવા જવાનું છે. આને છે ને તો આપણે બધા નેદવા જાય છે. મારે છે ને હાથી હાંકવા જવાનું છે, પછી આપણે નેદવાનું જ છે. ફેમિલી, તો આપણે છે ને આ વાડીમાં નેદવાનું છે. જો આ વાડી છે ને એમાં ને જો નેદે છે અમારે વિનુ ભગત. કેમ છે?
કેમ છે? સારું છે ભાઈ.
ગરમી કેવી થાય?
ગરમી તો થાય હો ભાઈ.
અમારે છે ને ભાઈ ગરમી થાય છે ને આ કેળાવાળી વાળી છે કા?
હા.
હવે આપણે છે ને કપા તો આવો કપા છે, બાજરી આવી છે ને છે ને વરસાદ ચાલો જતો રહ્યો કા ભગત?
હા હો ભાઈ, વરસાદ આવી જાય તો સારું હો ભાઈ.
વરસાદની જરૂર છે પણ વરસાદ આવતો નહીં.
વરસાદની ખાસ જરૂર છે.
એ બાજુ હોય તો મેકલો કોની તમારે કોઈક બાજુ હોય ને ભાઈ તો મેકલી જો. અમારે છે ને અહીંયા બહુ જરૂર છે વરસાદની, કારણ કે આમાં હાથીને બાતીને બધું હાકી તો નાખ્યું, પણ આમાં તમને ખબર જ છે કે ભાઈ કામ હતું કે એટલે બહુ નેદવાનું બધું છે ને બ્રેક મારી દીધેલી હતી એટલે નેદું નહોતું, પણ ખડસનામાં જામી છે. આવું છે અમુક અમુક કોક કોક લેવાનું છે, અમુક અમુક ઠેકાણે છે ને લાટ લાટ છે. તો આપણે બધા નેદે છે અહીંયા. તો અહીંયા છે ને હું આવ્યો છું નેદવા, તો હવે આપણે છે ને નેદવા મળીએ ધીમે ધીમે.
કાંઈ નહીં, ફોન આપો એમ.
આને છે ને ભાઈ ફોન જોતો છે, એને છે ને વીડિયો ઉતારવો હોય તો આપો ભાઈ વીડિયો ઉતારો ફોન. હે જોતો હે?
જોતો મારે વીડિયો ઉતારવાને જોતો.
તો
આમ જોવા.
ને આપણે છે ને વીડિયો હવે છે ને એને શીખવાડીએ છીએ આપણે વીડિયો ઉતારતા, એટલે ફાવી જાય કે પછી આપણે છે ને બંધ કરી દેવાનું છે, એને જ બનાવવાના છે. બનાવીને?
ન આવડે.
હે એવું હોય બધાને આવડે.
આવડે. ફોન પકડતા નહીં આવડતું એમ.
લે હજુ ભાઈ છે ને ફોન પકડતા નહીં આવડતા. આમાં છે ને આ બાજરીની વળ છે ને આ કપાની વળ છે, તો આમાં છે ને કરડે બહુ. આ બાજરી છે ને આમાં અડે કે બહુ કરડે.
શીપડા ખાવાય તો શીપડા ખાવાય તો હાલો.
હે હા, તો આમાં છે ને આપણે શીબડા વેલા છે ઘણા નાખેલા, તો શીબડા આવી ગયા કા? તોડ્યા તે?
હા.
કેટલા?
લાટ.
એને છે ને લાટ બધા તોડ્યા છે, ત્યાં આગળ મને દેખાડતી શીપડા એમ. ને વેલામાં છે ને આવેલા હતા ને એ ભેગા કર્યા કા?
ઈ પડખે પડખે મૂકી દેવાય એટલે યાદ રહે.
વાહ વાહ, હવે શાની મની નેદવા મળ.
શીપડા છે.
હવે છે ને ભાઈ એ કેવો ને પોરો ખાય. હું છે ને ઠેક હેઠેલી રાપો લીધેલો હતો ને હું મોડો આવ્યો તો હું એને હારે થઈ ગયો એટલે પગી
એક વાર મૂકી આવી સામે ઈ.
ખોટી તેને જ કરે કા? બળ પડે ને?
બળ ને પડતું.
હા તો ભાઈ બળ પડે ને?
આળા સડે.
જો આળા સડે છે એને, આળા સડે એટલે હે ને બળ પડે.
મારે
હે
મને હું નેદાવું.
તો નેદાય, નકર કાંઈ નહીં.
લે વાહ વાહ.
ખેતરમાં આવીને બેહાય એટલે એમ લાગે નેદે.
આ બધા આમ તો આમ ટાઈમ ટાઈમ પોગી જાય છે. અત્યારે છે ને અમે બે જણા જ વાંહે છે. આ છે ને આ તો હાવ ખોટી દાની કરી. હું છે ને કેવાનો નેતો હતી હારે પોગી ગયો, પણ એને છે ને જરીકે હજી હેલી નહીં, હજી બેઠી એમને એમ.
અડધેથી અડધેથી લઈને આવ્યા તમે.
હા હવે ફેમિલી તો સા પાણી છે ને આવી ગયા છે. આપણે છે ને બે જણા છે ને અમે બહુ વાંહે રહી ગયા, કારણ કે છે ને આ બહુ ખોટી કરે છે આપણને. મને ને નેદવા દેતી એમ એ નેતી નહીં. એ મારા જલ્લુભાઈ ને મારા મમ્મીની બધા છે ને સા લઈને આવી ગયા છે, કારણ કે છે ને પીવાનો છે ને સા પીવો પીવો એમ થતું હતી, સા બનાવીને આવી ગયા છે. જલ્લુભાઈ સા લાવ્યા ભાઈ?
હા કાકા,
હે ઓય
હરેલિયા પહેર્યા તો પીહાઈ ગયા હાવ.
આ શું પહેર્યું?
હરેલિયા
આ નહીં હારા કા નથી હારા ને
સે હારા પણ ટૂંકા પડે.
ટૂંકા પડે, નવા કરાવી લેવાના હોય કાં જલું?
જે છોકરાને પાકા
એવા પહેરાય કે નહીં? ન પહેરાય કે તો?
પહેરાય જ ને.
હાલો ભાઈ ચા આપી જો ચા. ગાડી લઈને જાય છે અમારે મેડમજી. જેટલું નેદું ને એટલું ખડજો. અહીંયા પીડો છે ઢીગલો, પછી છે ને ઓલા પણ જો ચરો ચરો ત્રણ ઢીગલા દેખાય ને, એ ત્રણ ઢીગલા છે ને આપણે નેદેલું છે. ને આને છે ને ખાલી એક જ ગાંડી લીધી, એ નનકોડી એવી. બાકી છે ને આપણે વેવીને લેવા છે. હવે પછી પાછા તમે પાસે છે ને કોમેન્ટો કરશો કે પરવીનભાઈ એની પાસે ગાંહડીઓ ન લેવડાવતા, એટલે એની પાસે ને જીરકમથી ગાંહડી હતી ને એ જ ગાંહડી લેવડાવી છે. અમારે જલુભાઈ ઘોડો છો ઝૂંપડી મેકીને આવ્યા ને, હા ઝૂંપડી મેકીને વી ગયા ને તે અમારે વિના ફવા આવ્યા ને તે લાવ્યા એમ કે નહીં? હા એ લાવ્યા. તો છે ને હાથ પગ ને મોઢું ને એવું ધોઈ નાખે, કારણ કે છે ને આમાં બધે બળે છે. ફેમિલી તો સાંજ પડી જશે ને મસ્ત મસ્ત છે ને આપણે ભીંડાની કઢી બની જશે. તો આપણે છે ને ભીંડાની કઢી બનાવી છે આપણે હાથે. ને આપણે બધાને છે ને ભીંડાનું શાક છે ને કોરું ભાવે, તો આપણને છે ને ભાઈ ભીંડાની કઢી હોય ને તો વધારે મજા આવે. તો આપણે છે ને અત્યારે મસ્ત મસ્ત છે ને જમી લઈએ ભાઈ, કારણ કે દેવતો બેવતો લઈને બેઠા છે. એકનું બધું છોડવાનું હોય કે એટલા માટે છે ને દેવતો લીધો છે, મરસા તળ્યા છે, રોટલો, દૂધ ને જો ભીંડાની કઢી પીડી છે આપણે હાટું. તો આપણે બધા તો જમવા માંડ્યા છે. તો હવે છે ને આપણે આપણું એકટાણું છોડવી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોજન કરી લીધું છે. ને આજમાં એક સવાલ હતો, કારણ કે તમારે બધાને છે ને અમારો લવ સ્ટોરી વિડીયો જોવો હોય ને, જાણવી ને અમારી લવ સ્ટોરી, તો ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો, તો અમે તમને કહીશું અમારી લવ સ્ટોરી કેવી હતી. હે તો ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો. ને આજનો વિડીયો છે ને અહીં સુધી, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
જય માતાજી.